નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર બંગાળની ખાડીમાં એક મજબૂત લો પ્રેશર બનીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોમાં આ લો પ્રેશર આગળ વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી પણ આવતા ભેજયુક્ત પવનો અરબ સાગરના દરિયાકાંઠાઈ વિસ્તારો, જેમાં બેંગલવી, મુંબઈ અને ગુજરાતની અંદર પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે અને બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશર સાથે સાથે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર હવે આ વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. આજે સિસ્ટમ બનવાની સાથે જ સિસ્ટમનો સ્ટ્રફ, સિસ્ટમની સ્ટ્રફ લાઇન આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાનો ઘેરાવો મજબૂત બનાવતી જોવા મળી છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત હોવાના કારણે અને ગુજરાત ઉપર હવે ચોમાસું મજબૂત બનતું હોવાના કારણે એકાએક વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે આજે અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી છે, જેમાં બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે અને વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાતની અંદર મેઘતાંડવ કરતો જોવા મળી શકે છે. અત્યારે ગુજરાત ઉપર કાળા અને કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ધીમે ધીમે લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે અને સિસ્ટમ લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની અંદર બદલાવાના કારણે સિસ્ટમનો ઘેરાવો હજી પણ ફેલાતો જોવા મળ્યો છે. ગુજરાતના વાતાવરણની અંદર હાલ અત્યારે પલટો આવતો જોવા મળ્યો છે અને સાયક્લોનિક સિસ્ટમ ભયંકર બનવાના કારણે ગુજરાતની અંદર મેઘતાંડવ થવાને લઈને આગાહીઓ જાહેર કરવામાં આવી રહી છે. સેટેલાઇટ વ્યૂની મદદથી તમે જોઈ શકો છો કે આજે જે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ પોતાનું જોર વધારતી જોવા મળી રહી છે અને જેના કારણે ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ પણ વધતું જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર આજે અનેક વિસ્તારોમાં ગાજવીજ મજબૂત બનતી જોવા મળશે અને ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે કચ્છના પંથકોની અંદર મેઘમહેર થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી આજે ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવવાના કારણે અનેક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે. જેમાં પણ સિસ્ટમનું જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર મેઘરાજાનું તીવ્ર દબાણ સર્જાવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો આજે દક્ષિણ ગુજરાતની અંદર સુરતના જિલ્લાની અંદર તાપીનો જિલ્લો, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર ભારે મેઘમહેર જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ અત્યંત મજબૂત બનતું જોવા મળ્યું છે, જેને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સુરતની અંદર વ્યારાનો વિસ્તાર, આહવાના પંથકોની અંદર, વલસાડની સાથે તાપી, નવસારી અને ડાંગની અંદર અતિભારે વરસાદ આજે જોવા મળી શકે છે. સાથે સાથે ભરૂચ જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, આમોદ, રાજપીપળાના વિસ્તારોમાં ગાજવીજ સાથે આજે મેઘમહેર થવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવે તો સૌરાષ્ટ્રની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોની સાથે આજે દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરના વિસ્તાર, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદની સાથે અમરેલી, ગોંડલ, જૂનાગઢના પંથકોની અંદર, તે ઉપરાંત ગીર સોમનાથનો વિસ્તાર, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં, સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને મોરબીના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા પવનો મજબૂત બનીને અત્યારે દરિયાકાંઠાએ વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતા જોવા મળ્યો છે અને ગુજરાતનો દરિયો ગાંડોતુર બનતો પણ આજે જોવા મળ્યો છે. આમ પવનની તીવ્રતા સાથે રાજ્યની અંદર ઘોડાપુર આવવા અંગે પણ ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે અને 236 તાલુકામાં ભયંકર મેઘ તાંડવ જોવા મળ્યો છે, જેમાં 30 તાલુકાની અંદર મેઘરાજાના ભારે દબાણના કારણે 5 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને બાકીના વિસ્તારોમાં હળવો એટલે કે 1 ઇંચથી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે. અને આજે પણ રાજ્યના વાતાવરણની અંદર પલટા આવવાના કારણે આજે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર હવે પલટો આવતો જોવા મળી રહ્યો છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે ગાજવીજ સાથે વરસાદીય સિસ્ટમનું ભારે દબાણ સક્રિય થવાના કારણે, જોર વધવાના કારણે મેઘમહેરની આગાહી આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર ભારે દબાણ મજબૂત બનીને મેઘતાંડવ કરતું જોવા મળશે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું ભારે પ્રકોપ જોવા મળી શકે છે અને જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારોની અંદર મેઘરાજાના દબાણ વધવાના કારણે આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે.
જેવી આગાહી ઉત્તર ગુજરાતના વિસ્તારોને લઈને કરવામાં આવી રહી છે. કચ્છનું વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે અને કચ્છના વિસ્તારોમાં પણ મેઘરાજાનું તોફાની જોર હવે વધી રહેલું જોવા મળ્યું છે, જેમાં લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, બાડેલી, નળિયાની સાથે માંડવીના પંથકોની અંદર જોર વધવાના કારણે હવે કચ્છના વિસ્તારોની અંદર પણ મેઘરાજા પોતાની સવારી લાવીને કચ્છના પંથકોની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસાવી શકે છે, જેવી પણ આગાહી કચ્છના વિસ્તારો માટે હાલ દર્શાવવામાં આવી છે. આમ રાજ્યની અંદર એકાએક નવી નવી સિસ્ટમો અને સાયક્લોનિક સિસ્ટમની અસરને જોતા કચ્છના વાતાવરણની અંદર મોટા બદલાવ સાથે વીજળીના ચમકારા સાથે આજે મેઘમહેર થવાને લઈને કચ્છ ઉપર આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો આજે મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સિસ્ટમ મજબૂત બનવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને દાહોદના જિલ્લાની અંદર છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, વડોદરાનો જિલ્લો, નડિયાદ, ધોળકા, અહેમદાબાદની સાથે ખંભાતના વિસ્તારોમાં મેઘરાજાનું અત્યંત તીવ્ર સંક્રમણ અને ભારે જોર વધવાના કારણે આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે ભારે જોર વધતું જોવા મળી શકે છે. અને અહેમદાબાદના જિલ્લાની અંદર વડોદરાનો જિલ્લો, ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારોની સાથે દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસવાની આગાહી આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે. આમ આજે સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં સક્રિય બની રહેલું લો પ્રેશર ધીમે ધીમે તેના આજુબાજુના વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળ્યું છે અને આજે ભુવનેશ્વર, ધાનબડ, વિશાખાપટ્ટનમ, અલ્હાબાદ, હૈદરાબાદ, નાગપુર, ગ્વાલિયરનો વિસ્તાર, મુંબઈ, ગુજરાતની સાથે જોધપુરના વિસ્તારોમાં આ નવી સિસ્ટમોની અસરોના કારણે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલું લો પ્રેશર ધીમે ધીમે ઘાતક અને ભયંકર બનતું જોવા મળ્યું છે અને જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાંથી ભેજયુક્ત પવન આ સિસ્ટમ પોતાની તરફ ખેંચીને હજી પણ આ સિસ્ટમ મજબૂત બનતી જોવા મળી છે અને જેને જોતા ગુજરાતની અંદર આજે અને આગામી 4 દિવસોની અંદર સતત મોટા પલટાવ સાથે મેઘમહેર થવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર મોટી આગાહી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે.